ગરીબોને દૂર કરો એવી રીતનું આ લોકો જે કાર્ય ચાલી રહ્યું છે. બેઘરને લાભ અપાવવા માટે આ લોકો અનેક રજૂઆતો કરી છે, કાયદેસર રહેણાંકની પણ રજૂઆતો કરી છે, પણ કોઈ સાંભળતું નથી. મૂંગી બહેરી સરકાર છે. અત્યારે એક બાજુ અયોધ્યાની અંદર બાવીસ તારીખે આટલી જબરદસ્ત લડાઈ, આટલા વર્ષોની, હજારો વર્ષની લડાઈ પછી રામલલાને બેસાડી રહ્યા છે અને એક બાજુ રાજકોટની અંદર હિન્દુ સમાજને બેઘર કરી રહી છે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, જો જમીન સરકારી હૈ, જય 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 હિન્દ, જય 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 હિન્દ.
બાઈટ કરી ભાઈ. આમ આમ આમ.
હાલો, તમે આ બાજુ આવી જાઓ. પાછા પાછા વયા જાઓ, થોડાક પાછા પાછા.
અરે ભાઈ, જો રોડ બંધ થાય તો રેટા આવડા કરજે. તારે કરો રોડ બંધ, એમાં તો ક્યાંય રહેવાની જગ્યા નથી. તારે રોડ બંધ કરો એટલે ટ્રાફિક બતાવે, એમાં ઠોકું ખબર પડે એમ નહીં છે.
ગરીબોને દૂર કરો એવી રીતનું આ લોકો જે કાર્ય ચાલી રહ્યું છે.
બેઘરને લાભ અપાવવા માટે આ લોકો અનેક રજૂઆતો કરી છે, કાયદેસર રહેણાંકની પણ રજૂઆતો કરી છે, પણ કોઈ સાંભળતું નથી. મૂંગી બહેરી સરકાર છે. અત્યારે એક બાજુ અયોધ્યાની અંદર બાવીસ તારીખે આટલી જબરદસ્ત લડાઈ, આટલા વર્ષોની હજારો વર્ષની લડાઈ પછી રામલલાને બેસાડી રહ્યા છે અને એક બાજુ રાજકોટની અંદર હિન્દુ સમાજને બેઘર કરી રહી છે. એટલે આ સરકારની કઈ પ્રકારની નીતિ છે, વહીવટી નીતિ કઈ સમજાઈ નથી રહી. એટલે અમારી તમામ સમાજ દ્વારા રજૂઆત છે, ખાસ કરીને યુવા ભીમ સેના દ્વારા રજૂઆત છે કે તમે લોકોની જે સરકાર છે, લોકશાહીની અંદર પ્રજાની સરકાર છે, તો તમે પ્રજાને આવી રીતે દૂર કેવી રીતે કરી શકો? જો આ દૂર થશે તો આ જે તમામ સમાજના લોકો મતનો જે લોકસભાની ચૂંટણીમાં મતનો બહિષ્કાર કરશે અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આ ચીમકી જ્યારે કાલે શનિવારે જો આંદોલન કાલે શનિવારે જો demolition કરવામાં આવશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. નટરાજનગર વાસીઓ દ્વારા એ લોકોને એવું કહેવું છે. સાથે સાથે લક્ષ્મીના ઢોરા ઉપર પણ વીસ વર્ષથી અનુસૂચિત જાતિને ઓબીસી સમાજના લોકો રહે છે, એમને પણ અવારનવાર નોટિસો આપીને હેરાન કરવામાં આવે છે. તો રાજકોટની અંદર વધુ સંખ્યામાં નેવું ટકા ઉપર હિન્દુ સમાજના લોકોને જે મકાનો demolition કરવામાં આવી રહ્યા છે, તો અમારે મીડિયા દ્વારા અને લેખિતમાં પણ અમારી રજૂઆત છે તો કમિશનરશ્રીને કે રાજકોટની અંદર ચાર હજાર કરતાં વધારે ક્વાર્ટરો ખાલી પડ્યા છે. તો ક્વાર્ટર ખાલી પડ્યા છે, જે ગરીબો લોકોને જે મકાન demolition કરવામાં આવી રહ્યા છે ઝૂંપડપટ્ટી, એ લોકોને ફાળવી દે. એ લોકોની જે કાંઈ પ્રક્રિયા એ લોકો કરવા માટે તૈયાર છે. આ અમારી માંગણી છે.